ડબલ એન્જિનની સરકારના ધારાસભ્ય કૌશિકભાઈ જૈનની વિધાનસભા જે દરિયાપુર વિધાનસભા છે અને ત્યાંના શાહપુર વોર્ડના કોર્પોરેટર અકબરભાઈ ભટ્ટી, જેમના વિસ્તારમાં જે કેટલાક વિકાસોના કામના લઈને જે કનગડત થઈ રહી છે, જેના માટે અમે અહીંયા આવ્યા છીએ અને એમની સાથે વાત પણ કરવાના છીએ આજે. બાકી અમારા સાથી પત્રકાર વાત કરશે.
હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેફ. અમે શાહપુર વોર્ડમાં હાજર છીએ. તમે અહીં પબ્લિક જોઈ શકો છો. અકબરભાઈ ભટ્ટી જે કોર્પોરેશન કાઉન્સિલર છે એ પણ અમારી સાથે અહીં મોજૂદ છે. અહીં ગટર, રોડ, શૌચાલય, ગંદુ પાણી, પાણીના આવવાની જે બધી પ્રોબ્લેમ છે, સ્થાનિક લોકો પણ અમારી સાથે મોજૂદ છે. અને અકબરભાઈ વારંવાર આ બજેટની, આ કામ થવાની આગળ જે રજૂઆત કરે છે છતાંય કામ નથી થઈ રહ્યું, તો એ વિશે અમે કાઉન્સિલર સાહેબને પૂછીશું.
શું કહેશો અકબરભાઈ, શું મામલો છે સમગ્ર? જનતા પણ અહીંયા કેટલી કમ્પ્લેન આવી રહી છે, પરંતુ સમગ્ર મામલો શું છે અને શું હકીકત છે?
હકીકતમાં એવું છે કે અહીંયાના પૂરા રામલાલના ખાડાના પ્રોજેક્ટનું બજેટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 6 મહિના પહેલાં મંજૂર કરવામાં આવ્યું હતું, જે 60 કરોડ 60 લાખની આસપાસ હતું, જેમાં સિંગલ ટેન્ડરની પ્રક્રિયામાં કમિશનરે 3 વખત એ બજેટને રિજેક્ટ કરી નાખવામાં આવ્યું.
તેનું કારણ શું?
સિંગલ ટેન્ડર, કે સિંગલ ટેન્ડર પડે એટલે સિંગલ ટેન્ડરમાં અમે કોઈને એક કોન્ટ્રાક્ટરને કામ ના આપી શકીએ, એવી વારંવાર રિપીટ થવાથી એ કેન્સલ કરી દેવામાં આવ્યું. હવે એ લોકો એવી રીતે બહાનો બતાવે છે કે હવે નવું જે 66 કરોડનું શાહપુર વોર્ડનું, સમગ્ર શાહપુર વોર્ડનું જે 66 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એમાં તમને રામલાલના ખાડાને સંકળાઈ લેવામાં આવ્યું છે, જ્યારે કે અહીંનું ટોટલ પાણી, ગટર અને પેવર બ્લોક અને તથા આરસીસી અને પથ્થર એ બધાનું અને કોમન ટોયલેટનું એ બધાનું બજેટ ગણીને આપણે 60 લાખ રૂપિયા એ ટાઈમે આપણને બતાવવામાં આવ્યું, એ સાંકળી લેવામાં આવ્યું.
ને અકબરભાઈ, હવે સામે તમને ખબર છે, એક મુસ્લિમ તરીકે તમે સમજી શકો છો કે પવિત્ર રમઝાન માસ આવી રહ્યો છે, એ જો શૌચાલય અને પાણી ના આવવાની પરિસ્થિતિ છે અને રમઝાનમાં આપણને પાણી અને દરેક ચીજનો વપરાશ વધી જાય છે, તો તમને શું લાગે છે કે એક મહિનો બાકી છે ત્યાં સુધી આગળ જે તમે રજૂઆત કરી છે તો રમઝાન સુધી આ કામ થઈ શકશે પાણીનું?
મારી તો કોશિશ એ જ છે કે હું વહેલા તકે 15 દિવસમાં ચાલુ કરાવવાની કોશિશ કરું, પણ અત્યારે હાલ અધિકારીઓ જણાવ્યા મુજબ મંજૂરી આવી નથી. પણ મંજૂરી 15 દિવસમાં આવી જાય તો ઓછામાં ઓછા 1.5થી 2 મહિના કામ પૂરું થવામાં લાગે.
વૈકલ્પિક સુવિધા તેના માટે પાણી માટેની કંઈક શું કરવી, શું હમણાં હાલમાં છે અને આગળ શું રજૂઆત કરશો?
વૈકલ્પિક સુવિધામાં એવું છે કે આગળથી પાણીની જે જૂની લાઈનો છે એમાં આગળ પ્રેશર ના હોય કે લાઈન ડેમેજ હોય તો એ વૈકલ્પિક સુવિધા એના સામે આપણે એક જ રાખી શકીએ, પાણીના ટેન્કરની સુવિધા આપે.
પ્રેશર ઓછું
એટલે પાણીના ટેન્કર પણ એક લિમિટેડ આવે છે અહીંયા, એવું પણ કંઈક જાણવા મળ્યું.
ના, એવું કંઈ નથી હોતું. પાણીના ટેન્કર તમારે વસ્તી પ્રમાણે આપવા જ પડે અને કોર્પોરેશન આપે.
અને
ને જ્યારે આ કામ તમારું ટેન્ડર પાસ થશે ને શરૂ થઈ જશે તો જે પાણીની સમસ્યા છે એ માટે શું સરકાર નવી લાઇનની ફાળવણી કરશે?
ટોટલ આપણે જે 60 લાખ કે 60 લાખની આસપાસનો જે બજેટ છે એમાં પાણીની લાઈન, ડ્રેનેજ લાઈન, પથ્થર, આરસીસી ને ડામર રોડ તથા શૌચાલય એ ટોટલે ટોટલ આપણે મંજૂર કર્યા ને
બીજું એક સવાલ છે આપને કે ધારાસભ્ય જે સત્તા પક્ષથી છે, જ્યારે આપના વિપક્ષના કોર્પોરેટર છો, એટલે શું એવું તમને લાગી રહ્યું છે કે કંઈ કનગડત કામમાં એના માટે પણ થતી હોય?
થઈ શકે. એવું નથી હોતું કે હું એક કોંગ્રેસ તરફથી છું શાહપુર રોડનો અને મુસ્લિમ છું એ હિસાબે એવું પ્રેશર ઉપરથી અધિકારીઓ ઉપર આવી શકતો, મારી ઉપર તો નથી જ આવતો.
તમારી ઉપર નથી.
હા, મારી ઉપર નથી, પણ અધિકારીઓ ઉપર આવતું હોય એના કારણે દબાય છે. સામે આવી રહી છે લોકસભાના ઇલેક્શન, એના માટે પણ એ લોકો દબાણ કરી શકે.
જ્યારે જોવા જઈએ તો જેટલો આ વિસ્તાર તમારો છે એટલા જ આ વિસ્તાર પ્રત્યે ફરજ શ્રી કૌશિકભાઈ જૈનની પણ છે. આ વ્યક્તિઓએ એમને વોટ આપ્યા છે, તો એમને આ વાતની જાણકારી હોવી જોઈએ કે એમને વિધાનસભામાં પબ્લિકને શું તકલીફ છે. અમારી સાથે સ્થાનિક બેન છે. બેન, શું નામ આપનું?
સાનું.
બેન, શું તકલીફ છે, તમે કંઈક કહેશો?
અમારે ત્યાં છે ને રામલાલના ખડ્ડામાં શાહપુર વોર્ડમાં પાણીની બહુ પ્રોબ્લેમ છે. ગંદુ પાણું, પથ્થર, ગટર, શૌચાલય અને કોમન ટોયલેટ માટે બહુ તકલીફ છે. અને છે ને બેન, અમે કહીએ છીએ, રોજ રોજ અરજી કરીએ છીએ, એ માણસો પણ આવીને એ જ કહે છે કે મેન કામ થશે ત્યારે જ થશે. અમારી સાથે છે અકબર ભટ્ટી, એ બહુ મહેનત કરે છે, પણ અમને કંઈ રિકવરી મળતી નથી. એ જ કરું છે કે રમજાન પહેલાં છે ને બધું અમને ટેમ્પરરી તમે જે હોય પાણી અને ગટરને એ તમને અમે કરી દો, પછી બજેટ થાય એ મંજૂરી આવી જાય ત્યાર પછી કામ સારી કરો તો તમારી મહેરબાની.
વૈકલ્પિક સુવિધા. અત્યારે અમે જે સ્થાનિક લોકોની વચ્ચે મોજૂદ છીએ એમાં અમુક બહેનોથી પણ વાત કરી છે. કાઉન્સિલર સાહેબ કોંગ્રેસના છે. આના પહેલા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈનું આ વિધાનસભા હતી અને લોકોના કહેવા મુજબ જ્યારે ગ્યાસુભાઈ હતા ત્યારે કામ થતા હતા, પણ અત્યારે કૌશિકભાઈ છે એ જીત્યા છે તો કામ થઈ રહ્યા નથી અને અકબરભાઈ તો એમનું 100% આપી રહ્યા છે. હવે ઉપરથી અધિકારીઓ પર શું દબાણ છે, ટેન્ડર કેમ પાસ થતા નથી, કામ કેમ નથી થતું, એ સત્તા પક્ષ સામે એક સવાલ છે. અને સામે લોકસભાના ઇલેક્શન પણ આવી રહ્યા છે, તો શું કૌશિકભાઈ જૈનને ફક્ત ને ફક્ત મુસ્લિમોના વોટ જોઈએ છે? એમને મુસ્લિમ વિસ્તારમાં કામ કરવું નથી અને જે કાઉન્સિલર કામ કરી રહ્યા છે એમને કરવા દેવું નથી? તો આ જે પ્રજા છે એમણે ખોબે ખોબા તમને વોટ આપ્યા છે અને જો તમે આ રીતે મુસ્લિમ વિસ્તારમાં આ બધું કરશો તો આગલી વિધાનસભામાં તમારા માટે પણ મુશ્કેલ પડશે.
બરાબર. અને તમારેથી નહીં થતું હોય તો એ બી અમને કહી દો, તો અમે બીજું કંઈ કરે. પછી ના થતું હોય તમારાથી તો એ કહી દો. બાકી અકબર ભટ્ટી તમારી જોડે જ છે, જે કરશે જ. ના થતું હોય.
બેન, તમને એવું લાગી રહ્યું છે કે તમારા જે કાઉન્સિલર તો 100% આપી રહ્યા છે, પણ સામેથી એમને રિસ્પોન્સ નથી મળી રહ્યો અને તેમનું કામ ન થાય અને તેમનું ખરાબ જો હોય તેના માટે પણ આ પોલિસી હોઈ શકે?
હા હા, એવું બી હોઈ શકે છે, કારણ હોઈ શકે છે. અમને જ્યાં કામ થતું હોય એમનું અમે નામ કીધું કે એ આપણે ग्यासुद्दीन भाई थे जब काम सब होता था, बाकी अभी बिल्कुल नहीं होता।
અભી નહીં હોતા.
हमारे साथ ये बिल्कुल मेहनत करते, तुम्हारे से नहीं होता तो बोलो, तो हम दूसरा ऑप्शन ले ले भाई।
अरे गटर उबलती कोई नहीं आता, गंदा पानी निकलना, पानी नलों में नहीं आ रही है। अब જેમ તમે જોઈ શકો છો કે પબ્લિક કહી રહી છે કે ગટરના પાણી ઉભરાય છે, પાણી આવતું નથી, પણ કામ નથી થઈ રહ્યું, તો આ ડબલ એન્જિનની સરકાર સામે પણ પ્રશ્નો ઊભો થઈ રહ્યા છે. Thank you.
ગરીબ બસ્તી.